નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકામાં છેલ્લા એક સપ્તાહથી વરસી રહેલા ધોધમાર વરસાદને કારણે અનેક માર્ગો બિસ્માર બન્યા છે. સંજાણ વારોલી નદી ઉપરથી પસાર થતા બ્રિજના માર્ગ પર મસમોટો ખાડો પડતા વાહન ચાલકોના માથે અકસ્માતનું જોખમ તોળાતું નજરે પડી રહ્યું છે. બ્રિજના માર્ગમાં મસમોટો ખાડો પડતા આરસીસી સ્લેબના સળિયા ડોકિયું કરતા દ્રશ્યમાન થઈ રહ્યા છે. ઉમરગામ સંજાણ વચ્ચે વાહનોની સતત અવરજવર થતી જોવા મળી રહી છે. રાત્રિના સમયે સ્ટ્રીટ લાઇટ સુવિધાના અભાવે ખાડાને કારણે વાહન ચાલકો અકસ્માતનો ભોગ ન બને તે માટે વાહન ચાલકોએ સાવચેતી રાખવી જરૂરી છે. અઘટિત ઘટનામાં નિર્દોષનો ભોગ લેવાય તે પહેલા તંત્રના અધિકારીઓ ખાડો પૂરે તે જરૂરી બન્યું છે. ઉમરગામ તાલુકાના સોરસુંબા પ્લાટફળિયા અંબાજી મંદિર ખાતે આંતરરાષ્ટ્રીય વૈશ્ય સમાજ, અગ્રવાલ સમાજ અને વલસાડ બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન શિબિરમાં જય માતાજી સેવા સંઘ અને શ્રી ખાટુશ્યામ મિત્ર મંડળના સભ્યોની પ્રેરક ઉપસ્થિતિ જોવા મળી હતી. અગ્રવાલ સમાજ દ્વારા જય માતાજી સેવા સંઘ પ્રમુખ નારણભાઈ મંગે તથા ખાટુશ્યામ મિત્ર મંડળના સભ્યોનું સ્વાગત કરાયું હતું. રક્તદાન મહાદાનના સૂત્રને અનુસરી યુવાનોએ નોંધપાત્ર સંખ્યામાં મતદાન કર્યું હતું. રક્તદાન શિબિર અંતર્ગત તોતેર યુનિટ રક્ત એકત્રિત થયું હતું. આમંત્રણને માન આપી ઉપસ્થિત રહેલા સૌનો અગ્રવાલ સમાજ વતી મદનભાઈ બંસલ અને મોહનભાઈ અગ્રવાલે આભાર પ્રગટ કર્યો હતો.
આજે અગ્રવાલ સમાજનો ઉમરગામ ખાતે બ્લડ ડોનેશન કેમ્પ રાખેલો છે, ફર્સ્ટ ટાઈમ રાખેલો છે. એટલે મને આશા છે કે તમે ઉત્સાહથી સારી રીતે બ્લડ બધા આપશે તમારા સમાજના, કેમ કે બ્લડ એવી વસ્તુ છે જે ફેક્ટરીમાં નથી બનતી. માણસ ડોનેટ કરે તો જ એ બીજાને કોઈનો ઉપયોગ થાય. એ જીવન is a gift of the life. એટલે તમે એક બ્લડ આપો છો, ત્રણ લોકોનો જીવ બચાવો છો. એટલે આ બહુ અગત્યનું છે કે બ્લડ તમે રેગ્યુલર ડોનેટ કરો. તમે બ્લડ આપો કે નહીં આપો, એ થોડો ટાઈમ પછી ચાર મહિનામાં એ રક્તકણો તો ડિસ્ટ્રોય થઈ જાય છે અને આપણા બોન મેરોમાં નવા નવા રક્તકણો બનતા જ હોય છે. એટલે બ્લડ આપવું એ હિતાવહ છે અને પોતાના સ્વાસ્થ્ય માટે બી ઉપયોગી છે.
આંતરરાષ્ટ્રીય વૈશ્ય સંમેલન સાથે મળીને અગરવાલ સમાજ ઉમરગામ એમના દ્વારા આજે વલસાડના રક્ત બેંકને હાથે મળીને રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે અને અમને બહુ જ ઉત્સાહ અને બહુ જ સારું રિસ્પોન્સ મળી રહ્યો છે. અને જે રીતે કાર્ય થઈ રહ્યો છે, બ્લડ ડોનેશન એ બહુ જરૂરી વસ્તુ છે અને જેને થાય એને આપવું જોઈએ અને કરવું જોઈએ. આજે અમારી બધાને શુભેચ્છા છે, જે રક્તદાતા આવ્યા અને જે કાર્યકર્તાની ટીમ જય માતાજી સંઘ, શ્યામ મિત્ર મંડળ અને અમારા અગ્રવાલ સમાજના જે કાર્યકર્તા, એમને બધાને શુભેચ્છા પાઠવું છું અને આજના કાર્યક્રમ બહુ સારી રીતે પૂર્ણ થશે એવી આશા રાખું.
શ્રી ગોવર્ધનનાથજીની હવેલી ઉમરગામ ખાતે સમર્પણ ગ્રુપના સ્થાપક પ્રમુખની બીજી પુણ્યતિથિ નિમિત્તે વિવિધ સેવાકીય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્થાપક પ્રમુખની પુણ્યતિથિ નિમિત્તે સિનિયર સિટીઝનો માટે મેડિકલ કેમ્પ, શાળાના વિદ્યાર્થીઓમાં રેનકોટ વિતરણ તેમજ મહારાષ્ટ્ર ગ્રામીણ વિસ્તારના લોકોને ચાર્જેબલ બેટરી વિતરણ કરાઈ હતી. સમર્પણ ગ્રુપના સેવાકીય કાર્યો વિશે ભાગવતાચાર્ય ચંદુભાઈ શુક્લએ વિસ્તૃત જાણકારી આપી હતી.
જય શ્રી કૃષ્ણ. આજે અમારે સતત સેવા કાર્ય કરતો સમર્પણ ગ્રુપ દ્વારા અષાઢી બીજના પાવન પર્વ પર અમારા સ્થાપક પ્રમુખ શ્રી ઝરણાબેન શાહ, જેમની બીજી પુણ્યતિથિ નિમિત્તે અમારા વર્તમાન પ્રમુખ શ્રી ઈલાબેન રાજાણીના માર્ગદર્શનમાં અને ડૉક્ટર ગૌરવ લાડના સાનિધ્યમાં ગોરનાથ ગોવર્ધનનાથજીની હવેલી જીઆઈડીસી કોલોનીમાં free medical check checkup camp રાખવામાં આવ્યો છે. સંપૂર્ણ આરોગ્ય તપાસ ફ્રી રાખવામાં આવ્યો છે સિનિયર સિટીઝનો માટે. એમાં આજે સિનિયર સિટીઝનોની તપાસ થઈ રહી છે. આવતીકાલે આ બધા સિનિયર સિટીઝનોને ડૉક્ટર ગૌરવ લાડના લેબ પરથી બધાને પોતપોતાના રિપોર્ટ આપવામાં આવશે અને ડૉક્ટર ગૌરવ લાડ દ્વારા ફ્રી બધાને કન્સલ્ટ કરવામાં આવશે, કોઈ પણ ફી લેવામાં આવશે નહીં. એને પણ સહયોગ આપ્યો છે. એ સિવાય આજે બપોર પછી અમારા સમર્પણ ગ્રુપ દ્વારા આદિવાસી વિસ્તારમાં એક સ્કૂલની અંદર બાળકોને રેનકોટ ફ્રી વિતરણ કરવામાં આવશે. એ સિવાય એક તલાસરી તાલુકાના આદિવાસી ગામની અંદર અસહાય કે જે જરૂરિયાતમંદ લોકો હોય, જેના ઘરે લાઇટ ન હોય, એવા લોકોને ચાર્જિંગ બેટરી પણ અર્પણ કરવામાં આવશે. તો આજે આ સમ આખો દિવસ સમર્પણ ગ્રુપ દ્વારા સિનિયર સિટીઝનોનો, વિદ્યાર્થીઓની અને ગરીબ આદિવાસીઓની સેવા માટેનો આખો દિવસ કાઢવામાં આવ્યો છે.
વાપી મહાનગરપાલિકાના ચણોદ ગ્રામ પંચાયત વિસ્તારમાં સફાઈ કામગીરીમાં બેદરકારીને કારણે સ્વચ્છ ભારત અભિયાનના ધજાગરા ઉડતા જોવા મળી રહ્યા છે. ચાણોદ ગ્રામ પંચાયત વિસ્તારમાં સફાઈ કામગીરીમાં વેઠ ઉતારાતા શાળા પરિસરની બાજુમાં ગંદકીની ભરમાર જોવા મળી રહી છે. શાળા સંચાલકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં પરિસ્થિતિ જસની તસ જોવા મળી રહી છે. શાળાના વિદ્યાર્થીઓ અને રાહદારીઓનું આરોગ્ય જોખમાય એવા દ્રશ્યો જોઈ સ્થાનિકોમાં ચિંતા જોવા મળી રહી છે. સમસ્યાના કાયમી ઉકેલ માટે સફાઈ કર્મીઓ દ્વારા યોગ્ય રીતે સફાઈ કામગીરી થાય એવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
સાફ સફાઈ કરે તો ખરા, પણ તે કચરો એમને તેમ રહી, ગંદકીનું સામ્રાજ્ય છે, બરોબર સફાઈ થતી નથી. ઉપર ઉપરથી સફાઈ થાય, કાદવમાં કચરો બહાર પૂરો સફાઈ થતો જ નહીં મળે. આગળ જ નાળું છે વિનર સ્કૂલની થોડેક આગળ, વરસાદ થોડોક થાય એટલે ભરાઈ જાય.
નગરપાલિકાએ થોડુંક રિપેર કર્યું, છતાં પણ માત્ર એવું ને એવું જ છે. જે નાડું બનાવવાના લાયક ત્રણથી ચાર વર્ષ થઈ ગયા, હજુ સુધી બનાવવામાં આવ્યું નથી. એ વહેલી તકે નાડું બનાવે, જેથી આ લોકોના આવ જવા માટે સારું ને સુવિધાયુક્ત રહે.
વાપી જીઆઈડીસી વિસ્તારમાં કાર્યરત હાઈટેક ઇન્ક્સ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા લાયન્સ પુરીબેન પોપટ લાખા બ્લડ બેંક ખાતે પાંચમા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન કેમ્પ અંતર્ગત એંસી યુનિટ રક્ત એકત્રિત કરાયું હતું. કંપનીના ડાયરેક્ટર ઉદય દેસાઈએ જણાવ્યું હતું કે આ રક્તદાન કેમ્પ કંપનીના સીએસઆર ફંડ હેઠળ અને રક્તદાન પ્રત્યે લોકોમાં જાગૃતતા લાવવા હેતુ યોજવામાં આવી રહ્યો છે. કંપનીના ફાઉન્ડર ચેરમેન રાજેશ મહાજનના અડસઠમી વર્ષગાંઠ નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન મહાદાનના સૂત્રને અનુસરી કંપનીના કર્મચારીઓ અને તેઓના પરિવારજનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. વર્ષ બે હજાર સાતમાં હાઈટેક ઇન્ક્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીની સ્થાપના થઈ હતી. જે તે સમયે ત્રીસ વ્યક્તિઓથી શરૂ થયેલી કંપનીમાં આજે સાતસો કર્મચારીઓ છે. રક્તદાન શિબિરનું આયોજન કરી કંપની સમાજ પ્રત્યેની પોતાની જવાબદારી નિભાવી રહી હોવાનું ઉદય દેસાઈએ જણાવ્યું હતું. રક્તદાન શિબિરને સફળ બનાવવા લાયન્સ બ્લડ બેંકના કમલેશભાઈ પટેલ અને સ્ટાફે ખડેપગે સેવા પૂરી પાડી હતી. કંપનીના ડિરેક્ટર ઉદય દેસાઈએ તમામનો આભાર પ્રગટ કર્યો હતો. કાર્યક્રમના અંતે દાતાઓને સર્ટિફિકેટ આપી સન્માનિત કરાયા હતા.
અ, મારું નામ ઉદય N Desai, high tech ink company private લિમિટેડમાં હું એઝ અ ડાયરેક્ટર છું. આજનો જે આ બ્લડ ડોનેશન કેમ્પનો જે પ્રોગ્રામ આયોજન કર્યો છે, આ પાંચમી વખત અમે કરી રહ્યા છે. આ પ્રોગ્રામનો મુખ્ય હેતુ અમારા આજે જે ફાઉન્ડર ચેરમેન છે મિસ્ટર રાજેશ મહાજન, એની અડસઠમી વર્ષગાંઠ છે અને એમના પેલા માટે અ, એક સીએસઆર એક્ટિવિટી કહો કે જનજાગૃતિ કહો, એક ફેમિલી તરીકે બધાને ભેગા કરીને અમે આ કરીએ છીએ. અ, આ શરૂઆત અમે ત્રીસ યુનિટથી સ્ટાર્ટ કરી હતી, અત્યારે અમે લોકો એંસી યુનિટ પર કદાચ જઈશું.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.